વાલિયા નેત્રંગ તાલુકામાં વસંતઋતુનું આગમન સાથે કેસુડાના ફૂલોથી ચાદર છવાઈ જતા સમગ્ર વિસ્તારમાં વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. જાણે કુદરતે કેસરી રંગની ચાદર ઓઢી હોય તેવું વાતાવરણ સર્જાયું છે. કેસુડા ભાગ્યે જ કોઈ હશે જે આ નામથી અજાણ હશે. સંસ્કૃતમાં કિંશુક તરીકે ઓળખાતું આ વૃક્ષ ખાખરો અને પલાશ જેવા નામોથી પણ પ્રચલિત છે. કેસુડો એ સમગ્ર ભારત વર્ષના વનવગડામાં અતિ સામાન્ય પણ તેમ છતાં અતિ વિશિષ્ટ અંગ છે. ગરમીની શરૂઆત અને વસંતઋતુના આગમન થતાંની સાથે જ જ્યાં ચારે બાજુ પાનખર ઋતુની વચ્ચે જ્યાં સુકાયેલા વૃક્ષ વચ્ચે કેસુડાના વૃક્ષો પર પુષ્પ ખીલે છે. કેસરી કલરના ફૂલો આપણા મનને શાંતિ આપે છે. સાથે આ સમય દરમિયાન વન વિસ્તારમાં વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠે છે. રંગોનો તહેવાર ધૂળેટીમાં તેના ફૂલોનો રંગ વાપરવાની વર્ષોની જૂની પરંપરા છે. તેના ફૂલોને પાણીમાં નાખીને તેનાથી ધૂળેટી પણ રમવામાં આવે છે. તેના ફૂલનો રંગ વડે ગુલાલ પણ બનાવવામાં આવે છે. ભારતમાં આ વૃક્ષ વસંત ઋતુ સાથે સંકળાયેલું છે. દક્ષિણ ભારતમાં આ વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. કેસુડો એક મહત્વનું ઔષધીય વૃક્ષ છે. કેસુડાના ફૂલથી બાળકને સ્નાન કરાવવામાં આવે છે. નવજાત બાળક માટે શ્રેષ્ઠ ઔષધ છે. કેસુડાના પાનને પાણીમાં ઉકાળી તે પાણીથી બાળકને સ્નાન કરવાથી ઓરી, અછબડા, લૂ અને ગરમીના રોગોથી રક્ષણ મળે છે. ત્યારે વાલિયા નેત્રંગ તાલુકામાં કેસુડો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ વિસ્તારમાં જાણે કે કુદરતે કેસરી રંગની ચાદર પાથરી હોય તેવું રમણીય વાતાવરણ સર્જાયું છે.